નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કોઈ પણ ઓર્ગેનિક દવાનો કે કોઈ વિડીયો નથી, કેમ કે અત્યારે વરસાદ જ એટલો પડ્યો છે ને કે છેલ્લા દસ પંદર વર્ષની અંદર એટલો વરસાદ જ નથી પડ્યો. અને આજે જે આપણે વીજ પુરવઠો, જે બધું વાહન વ્યવહાર બધું ઠપ થઈ ગયું છે. અને અમારે જે દ્વારકા જિલ્લામાં ફૂલ વરસાદ પડ્યો છે. અમારે ચાર દિવસની અંદર લગભગ ત્રીસથી પાંત્રીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો. આજે થોડીક વરાપ છે, પણ પવન જોરદાર છે અત્યારે, જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે ડેમ ને જે આપણા તળાવ બધા હતા ઓવરફ્લો થઈ ગયા છે. આ તો જે આપણી તળાવની પાર છે એની નીચેથી વિડીયો શૂટ કરું, નકર આ ઉપર તો અવાજ આવે એમ જ નથી. આજે તમે જોઈ શકો છો, આમાં અત્યારે તો પૂર ઘટી ગયું છે. બોતેર કલાક લગી જોરદાર પૂર આવ્યું હતું, જે તમે વિડીયોમાં આમાં સાઈડમાં બતાવીશું તમને કે જે આ પૂર જાતું હતું. ચાલુ વરસાદે થોડી ક્લિપો છે એ બતાવીશ. અને હજી હાલની તકે તમે જોઈ શકો છો, આ આપણે ખેતરમાંથી જે પાણી આવે છે. અત્યારે વરસાદ તો રહી ગયો છે, પણ તોય પાણી હજી ચાલુ છે. તો ફૂલ વરસાદ પડ્યો અને આપણા રેગ્યુલર વિડીયો તો આવશે જ, પણ એક બે દિવસ કદાચ લેટ થાય. ખાસ એના માટે જ હતું કે જે આપણે વાટ જોતા હોય વિડીયોની, તો વાટ ના જોઈ, કેમ કે અત્યારે વરસાદના વાતાવરણની અંદર જે આપણે લાઇટ છે એ મળે છે નહીં, અને જે આપણે ઇન્વર્ટર ઉપર ફોન ચાર્જિંગ કર્યો છે એટલે આ વિડીયો અપલોડ થાય છે. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય ગોમાતા.